જય શ્રી કૃષ્ણ, જય જલારામ બધાને. આજે છે રાતનો વ્લોગ, 9, 9:15 જેવું થયું છે અને આજે બનાવ્યું છે મસ્ત બરોડાનું જે ફેમસ છે એ વસ્તુ બનાવી છે, સેવ ઉસળ. શિયાળામાં તો અમે બે ત્રણ વાર બનાવીએ, પણ આ વખતે ઉનાળામાં હિયાને મન થયું, કારણ કે છોકરાઓને વેકેશન પડે એટલે જે જે એનું ફેવરિટ હોય એ જ આપણને પહેલાં એમ કે બનાવો. અને મને ને મારી બેન, બે દીકરીઓને, અમને બે બધાને, ઇવન દીપકને પણ, અમને ચારેયને છે ને તીખું થોડુંક હોય ને એ વધારે ભાવે. અને સેવ ઉસળ થોડુંક ટેસ્ટ થોડોક પાઉંભાજી જેવો આવે, પણ એકદમ તીખું હોય ને તો જ સારું લાગે. જો અહીંયા છે આ ઉસળ છે, વટાણાનું બને, વ્હાઈટ વટાણાનું, સાથે છે ડુંગળી, રતલામી સેવ, સાદી સેવ પણ નાખી શકો. અને આ છે મેઇન વસ્તુ તરી, અને છે પાઉં અને.